મને આવોકાડો ખાવાનું ખૂબ જ ગમે છે. હું અહીં આવોકાડોને દોરી રહી છું. તેના દેખાવને કારણે તે શાક જેવું દેખાય છે, પરંતુ તે ખરેખર ફળ છે. ધારો કે હું રોજ જ 2 આવોકાડો ખાવાનું પસંદ કરું છું અને હું આ પ્રમાણે 6 દિવસ સુધી ખાવાનું ચાલુ રાખું છું. મેં કેટલા આવોકાડો ખાધા હશે તેની ગણતરી કરવા માટેની કેટલીક રીત છે. હું એવું કહી શકું કે એક દિવસે મેં 2 આવોકાડો ખાધા અને હું આવું 6 દિવસ માટે કરી શકું. હું 2ને 6 વખત એક સાથે ઉમેરવા જઈ રહી છું. 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2. મારી પાસે અહીં 6 વખત 2 છે. હું આ બધાને એક સાથે ઉમેરી શકું. 2 વત્તા 2 4 થાય. 4માં 2 ઉમેરતા 6 મળે. 6માં 2 ઉમેરીએ તો 8 મળે. 8માં ફરીથી 2 ઉમેરીએ તો 10 મળે અને 10માં ફરીથી 2 ઉમેરીએ તો 12 મળે. માટે આના બરાબર 12 થાય. પરંતુ અહીં આ પુનરાવર્તિત સરવાળાને દર્શાવવાની બીજી એક સરળ રીત પણ છે. એક રીત તેને ગુણાકાર તરીકે જોવાની છે. 2ને 6 વખત લખીને તેમનો સરવાળો કરવાને બદલે ગણિતશાસ્ત્રીઓએ આ પ્રમાણેનું લખવા એક બીજી રીત પણ શોધી છે. ઉદાહરણ તરીકે આપણે અહીં ઘણા બધા 2ને ઉમેરી રહ્યા છીએ. હવે આપણે આ 2ને કેટલી વખત ઉમેરી રહ્યા છીએ? આપણી પાસે અહીં 2ની સંખ્યા 6 છે. હું તમને એક નવી સંજ્ઞાનો પરિચય આપીશ. તે આ અંગ્રેજી મૂળાક્ષર એક્સ જેવી દેખાય છે, જેને આપણે ગુણ્યા કહીશું. ગુણાકાર માટે આ નિશાનીનો ઉપયોગ થાય છે. હવે આ 6 ગુણ્યા 2ને તમે પુનરાવર્તિત સરવાળા તરીકે જોઈ શકો. 6 ગુણ્યા 2 બરાબર 12 થશે. આપણે અહીં બીજી રીતે પણ જઈ શકીએ. જો કોઈક તમને એમ પૂછે કે 4 ગુણ્યા 3 કેટલા થાય? તમે વિડીયો અટકાવો અને આને પુનરાવર્તિત સરવાળાની જેમ લખી શકાય કે નહીં તે જુઓ. જો આના વિશે વિચારવું હોય તો અહીં 4 વખત 3 છે. 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3. 3 વત્તા 3 6, 6 વત્તા 3 9 થાય, 9 વત્તા 3 12 થાય. માટે આના બરાબર 12. તમે કદાચ 3 છોડીને સંખ્યાની ગણતરી પણ કરી શકો. તો આ 3 6 9 12 થશે. હવે હું તમને એક બીજો પ્રશ્ન પૂછીશ. 3 ગુણ્યા 4 કેટલા થાય? વિડીયો અટકાવો અને તમે તેને પુનરાવર્તિત સરવાળા તરીકે દર્શાવવાનો પ્રયત્ન કરો અને પછી જુઓ કે તમને શું મળે છે. જો તમે તેના વિશે વિચારો તો તે 3 વખત 4 છે. 4 વત્તા 4 વત્તા 4. જો તમને 4 છોડીને ગણતરી કરતા આવડતું હોય તો તે 4 8 12 થશે. અહીં આના બરાબર 12 થાય. આ એક રસપ્રદ બાબત છે. અહીં આ બંને માટે આપણને એક સમાન જવાબ મળ્યો. 4 ગુણ્યા 3 બરાબર 12 થાય અને 3 ગુણ્યા 4 બરાબર પણ 12 જ થાય. આ વિડીયોની સૌથી મહત્વની બાબત એ છે કે તમે ગુણાકારને પુનરાવર્તિત સરવાળા તરીકે જોઈ શકો.